છો, કેમ છો, કેમ છો? લો, આ પોતે તમારી વેક્સિન આવી ગઈ.
હું છે લી, હું છે?
અરે સાંભળો.
હા.
અરે યાર, મને એવું લાગે છે આપણા ઘરમાં ચોરી થઈ.
ચોરી થઈ? ચોરી એટલે શું ચોરાઈ ગયું?
અરે આમ કશું નહીં, મને છે ને એકચ્યુઅલી હું આ અંદરની રૂમમાં હતી ને, તો છે ને ચોર રસોડામાં ગયો અને મારી બનાવેલી કેક.
હા, પેલી તે કેક બનાવેલી તે?
હા, મને લાગે છે એ છે ને કેક બધી ખાઈ ગયો.
તારી બનાવેલી કેક ખાઈ ગયો ચોર?
હા.
એટલે પછી એટલે શું કરું? એટલે ચોર માટે પોલીસ બોલાવું કે ડોક્ટર બોલાવું?
તમે છે ને સરખા જવાબ આપો.
એટલે પણ તો શું, પણ બીજું કશું ગયું ઘરમાંથી?
ના, બીજું કશું નહીં, ખાલી કેક ખાઈ ગયો.
તો હસેલી હવે છોડ ને, એમાં પાક્કું ને બીજું કશું નથી ગયું ને?
અરે કશું નથી ગયું મારી ઊંઘ સિવાય.
તારી ઊંઘ સિવાય કશું નથી. આ તો સુઈ જા થોડી વાર.
એ તમને તો કઈ પડી જ નથી યાર.
તો હું કરું પણ હવે ખાલી કેક ગઈ એના માટે કઈ ફોન કરે તો? અને બીજું શું કરે તું અત્યારે?
બસ જો બાહુબલી જોઉં છું.
બાજુવાળી જુએ છે એમ? આમ અમારી હારી એવી દેખ ઉપાડી હમણાંની આવી છે અને હમણાં તો એવી ટીપટોપ લાગે છે ને.
Hello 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 hello.
હું હું
બાહુબલી જોઉં છું, બાજુવાળી નહીં.
અચ્છા, બાજુવાળી કીધું.
બાહુબલી.
હા, બાહુબલી કીધું. હા, સોરી.
તમને શેનું બાજુવાળી બાજુવાળી સંભળાય છે?
ના ના, કઈ નહીં, ચાલ.
જો ને, હજુ પણ પેલા ચોરની તો વાત જ નથી કરતા.
એટલે પણ તને ખબર છે હંડ્રેડ પર્સન્ટ ચોર હતો, કદાચ બિલાડી પણ હોય. અને ધારો કે ચોર હોય તો ઠીક છે, હવે ગરીબ માણસ હતો, ગયો ખાઈને.
તમને કેવી રીતે ખબર કે ચોર ગરીબ હતો?